જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો બ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છીએ અત્યારે જામ દેવળિયા ગૌરી ગીર ગૌશાળા મહેશભાઈ માડમના વાડીએ અને એના ઘરે. મગફળીના વાવેતરનું કામ ચાલુ છે અત્યારે. આની કંઈક સિસ્ટમ અલગ છે. મારે એ બાજુ ટૂંકમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં વતની છું હું. અમારે એ બાજુ મગફળીનું વાવેતર થતું હોય ને તો પહેલાં ક્યારા બાંધી દઈએ, ખાતર ભેગું આવી જાય ને ક્યારા બાંધીને પછી એને પાણીથી ઓરવે, પાણી પાઈને પછી ચોથે દિવસે દંતર મારે, દંતર મારીને પછી ટૂંકમાં મગફળી વાવી પછી ઉપર પાછું પાણી આપતા હોય છે. અને ઘણા ખેડૂત ઉપર પાણી આપ્યા પછી ત્રીજે દિવસે કે ચોથે દિવસે પાછું પાણી પિયત આપતા હોય છે. આની પદ્ધતિ કંઈક એવી છે. જો પહેલાં હું તમને બતાવી દઉં, જે આ એનું પડું છે, આગળ વાવેતર કામકાજ ચાલુ છે. આ પડું છે, આમાં નથી દાઢવણ નાખે, દાઢવણ નાખેલા જેવું જ છે. આમ તો ક્યારા બાંધેલા છે જ નહીં એમને એમ. અને બે કોની શેઠે તમને બતાવી દઉં, ધોરિયા ક્યાં એ લોકો કોઈ ધોરિયા કરે જ નહીં. ધોરિયા આપણે જે આપણે એ બાજુ એરિયામાં ધોરિયા કરે ને ધોરિયા કરે જ ને, ફુવારાને સૈડું સ્ટેપ બાય સ્ટેપ મૂકતા જાય અને સૈડું છોડાવતા જાય. અને આ રેડ પાણી હાલેલું છે. જો અહીંયા તમને એના દેખાઈ જશે, બતાવી દઉં. જો આ રહ્યું અહીંયા આ હગળ સૈડું ખોલ્યું હોય ને એના ટૂંકમાં સૈડું ખોલતા જાય અને આખું રેડ પાણી, વરસાદ થયો હોય ને 3-4 ઇંચ વરસાદ થયો હોય ને એવી રીતનું પહેલાં પિયત આપી દઈએ. ઘણા ખેડૂત છે એ આ બાજુના એક પિયત આપે, ઘણા બે પિયત આપે. આપણે હું જ્યાં આવ્યો છું મહેશભાઈને ત્યાં આમાં બે પાણી કાઢેલા છે ઉપરા ઉપર. બે પાણી કાઢીને પછી આ ત્રીજા દિવસ, આ ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસે વાવેતર ચાલુ છે મગફળીનું. જ્યાં આ વાવેતર થઈ ગયેલું છે. 20ની જારીએ વાવેતર થાય છે. બે હૈરું વચારે 20 ઇંચનું અંતર છે અને મગફળી વાવી દીધી છે. વાંચી વાવતા વાવતા ટૂંકમાં અહીંયા પહોંચ્યા ને હવે આમાં આ લોકો કાંઈ નહીં કરે અને પિયત જ નહીં આપે. હવે આ વવાઈ જાય ને એટલે માથે હબાવનો હમાર મારી દે, હમાર મારીને આને દબડી દે. અને પાછળ એ છે ને ટૂંકમાં દંતારના દાંતા વાહે અત્યારે રાપ રાખેલી છે, વાહે રાપ હાલતી છે. એમણે બતાવવું જો આખી સિસ્ટમ જ અલગ.
જો આ રીતની કંઈક વાવણી થાય છે, વાહ રાપ મારેલી છે અને ડબલ ચક્કર, ડબલ ચક્કર, બે દાંડામાં બાજુ દાણા જાય, બે દાંડા બોલી બાજુ દાણા જાય. ચાર દાંતા લગાડેલા છે 20ની જારીએ અને પાછળ રાપ મારેલી. જો હમણાં આવ્યું છે તો બતાવું. જો પાછળ રાપ મારેલી. જો આમાં ક્યાંય છે ધોરિયો? ક્યાંય ધોરિયો નથી. આ લોકોને ક્યાંય ધોરિયો નથી. ઉપલે હેઠે જઈને હમણાં બતાવું, ન્યાય પણ ક્યાંય ધોરિયો નથી. પાછળ રાપ ચાલુ, પોટ મારેલો છે અને 22 નંબર મગફળીનું વાવેતર ચાલુ છે. અને આમાં ધોમ ટાંસ ભરેલી અને દેશી ખાતર ને ટાંસ ભરેલી છે. જોઈ લ્યો, આ દેશી ખાતર અને ટાંસ ભરેલી છે પડાની અંદર. આ હેઠે પહોંચી ગયા. જો આમાં ક્યાંય ધોરિયો નથી, છે ક્યાંય ધોરિયો? તો ભાઈ 5:15 થયા છે અને મહેશભાઈની આગળ એના પડામાં મગફળી વાવે છે. અને આ બધાનું હે ને રેસિડેન્ટ આયા જ વાડીએ જ, જ્યાં એનું રેસિડેન્ટ છે, આગળ એની વાડી છે. ટૂંકમાં એક જ આ વાડીએ જ રહે છે, બધા વાડીએ જ રહેવાવાળા બધા, અને મજા આવે એમ. જ્યાં એનું ઘર બરાબર. અને આપણે હવે ટૂંકમાં ચાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા તો કોઈ છે નહીં. ક્યાં ગયા બધાય? આપણે હું તો ચા પીવા આવ્યો હતો. કોઈ નબરે, ઘર બંધ, રસોડું બંધ, પણ કોઈ બંધ. ક્યાં ગયા છે બધાય? તારમી, ધ્રુવી, હીર, કૃપા, રમાવ, કોઈ છે નહીં. આપણું ચાનું લગભગ કોયરું કરવું જેવું દેખાય મને. પછી વાત ચાલો ને, કલાક પછી પાછા આવશું. પાછા વહી જાય, વહી જાય મહેશભાઈની વાવે ને ન્યા. આને ફૂલ દેવા જાય. <laughs> ભાઈને દે, દે એને, એને વાલા વાલા કર લે, વાલા વાલા કર.
કૃપાબેન સૂઈ ગયા છે. હવે તો એની મમ્મીનો ફોન નવરો ફ્રીમાં પડ્યો છે. આ ઝાડવું કયું હોય છે? આ ઓહ કાંટાવાળું છે. કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને બતાવી દો ને. સિંગુડિયા બિંગુડિયા અહીંયા બેઠા જો અમુક તો. જો આ ટાબરિયા સિંગુડિયા મીંગુડિયા આ બાજુ બાંધ્યા છે. આપણે આ છે આ જમના, જે આપણે બીમાર પડી હતી, જુનાગઢ દાખલ રહી હતી ને 15 દિવસ, આ એનું બચ્ચું છે. બાકી આના નામ આપને આવડતા નથી. આ ગંગા, આ જમના બિસાડી જો ઓહરી ગઈ હતી. હે ભાઉબેન, હમણાં મહેશભાઈ આવ્યા હતા, તમે ન આવ્યા.
હા,
મહેશભાઈ એકલા એકલા આવી ગયા, તમે આવ્યા નહીં આપણી ઘરે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ.
તમારા ઘરે ના મારે આવું હતું ને, તમે જોવો ને આપણી ગૌશાળામાં કેટલી ગાયો છે, એટલે નીકળાય નહીં, નકર અમારે જરૂર તમારે ઘેર તો આવું જ હોય.
પણ તોય છતાંય કે એક દી કદાચ કંઈક આડાવડું સેટિંગ કરી લીધું હોત ને તો મેળ આવી જત.
હા, તો
પણ છતાંય અમે સમજી કે ભાઈ આપણે જોઈ છે એટલી બધી ગાયું છે અને ગૌશાળા ચલાવે છે કે જણું હોય ને તારો નીણ પૂરો કરવાનો, બાયું ના નીકળી હગે, દોવાની હોય નીણ પૂરો, વાહિદા તે બધું, એટલે બધું આ બધું સાચવવું બહુ અઘરું છે, બરોબર.
ના ના નીકળાય. પાછી ચાર ગાયો દોવા દે. હા,
પણ છતાંય ક્યારેક છે ને દિવસ વગર ટાઈમ લઈને થોડોક ટાઈમ કાઢીને.
ના ના, સવારના વહેલા નીકળી જાઉં, સાંજ સુધી એક દિવસ રહી જાઉં.
હા હા
છોકરાને શનિ રવિ રજા આવે ને તો પાછું આવું.
હા,
આજ અમારે ઘરે મહેમાન બન્યા ને અમને બહુ મજા આવી, અને પાછું એમાં વાવણું કરાવ્યું.
વાવણી. હા, અમારે જો કૃપા હજી હુતી, ઓલી છોકરીઓ ક્યાં ગઈ બધી?
ઈ રમવા ગઈ બાજુ.
છોકરીઓ બાજુની વાડી આપણે ધાર્મિક ધોવીને હીરોને બધી બાજુની વાડીએ રમવા ગયા છે. અને હમણાં પછી ગાને દોવાનો સમય થાય ને એટલે આપણે એનો વિડીયો શૂટ કરશું. અને અત્યારે આ વિડીયોમાં અત્યારે આટલું, પછી ફરી પાછા મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.